નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બંગાળની ખાડી પરથી મધ્ય ભારત પર થઈને ગુજરાત પહોંચેલી સિસ્ટમની અસર હાલ રાજ્યના ઘણા જિલ્લામાં વર્તાઈ રહી છે. આ સિસ્ટમના લીધે ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે અને કેટલીક નદીમાં પૂર આવ્યા છે. હવે આ સિસ્ટમ આગળ વધી છે અને તે સૌરાષ્ટ્ર, કચ્છ તથા અરબી સમુદ્ર પર પહોંચી ગઈ છે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદ પડવાના વિસ્તારોમાં આજથી ફેરફાર થશે. ગુજરાતમાં 15 જુલાઈથી સતત ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને ઘણા વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ પેદા થઈ છે. ઘણા રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ઘટનાઓ પણ ઘટી છે. સિસ્ટમ આગળ વધી, હવે કયા જિલ્લામાં ભારે વરસાદ? ગુજરાતમાં ચોમાસા દરમિયાન જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ થાય છે. આ બંને મહિનામાં બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમો રાજ્ય તરફ કે તેની પાસે આવે છે, તેના કારણે આપણે ત્યાં વરસાદ પડે છે. આ ઉપરાંત ગુજરાતની આસપાસ બનતી સિસ્ટમો પણ આ ગાળા દરમિયાન ભારેથી અતિભારે વરસાદ માટે કારણભૂત બને છે. હાલ જે સિસ્ટમ બંગાળની ખાડીથી ગુજરાત પર આવી છે તે હવે આગળ વધીને સૌરાષ્ટ્ર અને કચ્છ પર પહોંચી ગઈ છે અને ત્યાંથી આગળ તે અરબી સમુદ્રમાં પહોંચશે. હાલની સ્થિતિ પ્રમાણે 30 જુલાઈના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, દ્વારકા જિલ્લામાં વધારે વરસાદ પડવાની સંભાવના છે અને કોઈ વિસ્તારમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. આ સિવાય મહેસાણા, રાજકોટ, પોરબંદર, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, સાબરકાંઠા સહિતના જિલ્લામાં પણ વરસાદ પડવાની સંભાવના છે અને કેટલાક વિસ્તારમાં હળવો તથા મધ્યમ પ્રકારનો વરસાદ થઈ શકે છે. 31 જુલાઈથી 2 ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાત તથા મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉપરાંત ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. આ સિસ્ટમ આગળ વધી ગયા બાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં એકાદ બે દિવસમાં વરસાદનું જોર ઘટી જશે. જોકે વરસાદ સંપૂર્ણ બંધ નહીં થાય, પરંતુ છૂટોછવાયો વરસાદ પડતો રહેશે. ગુજરાતમાં હજી કેટલા દિવસ સુધી પડશે વરસાદ? ચોમાસાના 2 મહિના પૂરા થઈ ગયા છે, એટલે કે અડધું ચોમાસું પૂરું થઈ ગયું છે. રાજ્યમાં 29 જુલાઈ સુધી સિઝનનો કુલ 59% વરસાદ થયો છે, જેમાં કચ્છમાં સિઝનની સરેરાશ સૌથી વધારે 76.45% જેટલો વરસાદ થઈ ગયો છે. સૌરાષ્ટ્રમાં સિઝનની કુલ સરેરાશના 74.43% વરસાદ થયો છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તથા પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર થોડું ઘટશે, પરંતુ સૌરાષ્ટ્ર કચ્છ કરતાં ત્યારે વધારે વરસાદ પડવાની સંભાવના છે. આગામી 7 દિવસ સુધી હજી ગુજરાતમાં સતત વરસાદ પડવાની શક્યતા છે. 3થી 4 ઓગસ્ટ સુધી વરસાદનું જોર ઘટેલું રહે તેવી સંભાવના છે. જે બાદ હવામાનના વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે રાજ્યમાં નવી સિસ્ટમ આવે તો ફરી વરસાદનું જોર વધી શકે છે. ગુજરાતમાં ઓગસ્ટ મહિનાની શરૂઆત પણ સારા વરસાદથી થાય તેવી શક્યતા છે. જે બાદ રાજ્યના ઘણા વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ પડવાની શક્યતા છે. 29 જુલાઈના રોજ 32 જિલ્લાના 200 13 તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં મહેસાણા, વિસનગર, વિજાપુર, સાબરકાંઠાના પ્રાંતિજ અને ભરૂચના હાંસોટમાં સૌથી વધારે વરસાદ પડ્યો હતો. સતત વરસી રહેલા વરસાદને કારણે ગુજરાતમાં હાલ 47 ડેમો સંપૂર્ણ ભરાઈ ગયા છે અને 53 ડેમોને હાઈ એલર્ટ પર તથા 10 ડેમોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય બાદ ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લામાં પણ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સાંતલપુર તાલુકાના આલુવાસના ડુંગરાળ વિસ્તારમાં ભારે વરસાદથી કપિલા નદીના પાણી વહેતા થયા છે. કપિલા નદીમાં વરસાદી પાણીથી ભારે આવકની આહલાદક દ્રશ્યો સર્જાયા હતા. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. એવામાં મંગળવારે કચ્છમાં અનરાધાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકાર થઈ ગયા છે. અબડાસા અને માંડવીમાં ભારે વરસાદને કારણે પાણી ફરી વળ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ અબડાસા તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. 4 કલાકમાં 4.5 ઇંચ વરસાદ પડ્યો છે. અબડાસાના નલિયા, કોઠારા, વરાળિયા, તેરામાં ધોધમાર વરસતા વરસાદથી ગ્રામ્ય વિસ્તારોની ગલીઓમાં ભારે પાણી વહી નીકળ્યા છે. અમદાવાદમાં નજીવા વરસાદમાં ઠેર ઠેર રસ્તાઓ ધોવાઈ ગયા. ગાંધીનગરમાં ખ રોડ ઉપર વરસાદથી રોડ બેસી જતા કેટલીક ગાડીઓ ફસાઈ. વડોદરામાં હરણીથી દેણા ચોકડી સુધીનો રોડ વરસાદી પાણીમાં ધોવાયો. રાજ્યમાં ગઈકાલે મેઘરાજા મહેરબાન થયા છે અને 200થી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ત્યારે વરસાદના કારણે તંત્રની પોલ ખુલી ગઈ છે અને ઠેર ઠેર રસ્તાઓ પર ભૂવા પડ્યા છે અને ઘણા રસ્તા ધોવાઈ ગયા છે. અંકલેશ્વરમાં વરસાદે સર્જ્યો વિનાશ. હજારો હેક્ટર જમીનમાં ખેતીના પાકને નુકસાન. ખેતરો તળાવ બની ગયા. ડાંગર અને શાકભાજીના પાકને નુકસાન. સરકાર પાસે સહાયની ખેડૂતોની માંગ. અંકલેશ્વર પંથકમાં તાજેતરમાં ખાબકેલા ભારે વરસાદને કારણે ખેતરોમાં ભરાઈ ગયેલા વરસાદી પાણીને કારણે ખેડૂતોએ રાતે પાણીને રોવાનો વારો આવ્યો છે. અંકલેશ્વર સહિત હાંસોટ પંથકમાં અતિભારે વરસાદને કારણે મોટાભાગના ખેતરોમાં પાણી ભરાઈ જતા ડાંગર સહિત શાકભાજીની ખેતીને ભારે નુકસાન પહોંચ્યું હતું. હજુ હમણાં વાવણી કરી સારા વરસાદની આશા સેવીને બેઠેલા ધરતીપુત્રોને આકાશી પાણીના કહેરે માથે હાથ દેવાની નોબત સર્જી દીધી છે. અંકલેશ્વરના દીવા, તરિયા, બોરભાઠા, સજોદ, હરિપુરા સહિતના ગામોમાં શાકભાજી ઉગાડનારા ખેડૂતોને ભારે વરસાદે મોટું આર્થિક નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોએ એક્સપ્રેસ જણાવતા કહ્યું હતું કે તેઓના ખેતર નજીકથી બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વે પ્રોજેક્ટ પસાર થાય છે, તેના કારણે તેઓના ખેતરમાંથી પાણીનો નિકાલ અટકી ગયો છે અને પ્રતિવર્ષ આ પ્રમાણે તેઓને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. છેલ્લા 10થી 12 કલાક દરમિયાન વિસનગરમાં પડેલા 5 ઇંચ વરસાદને પગલે ઘરોમાં પાણી ઘૂસ્યા. સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા હિંમતનગરમાં રેલવે અંડરબ્રિજમાં બસ અને કાર પાણીમાં ગરકાવ થઈ. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ધબધબાટી બોલાવ્યા બાદ હવે મેઘાની સવારી ઉત્તર ગુજરાત તરફ વળી છે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લામાં આજે સવારથી જ વરસાદ પડી રહ્યો છે.
છેલ્લા 10થી 12 કલાક દરમિયાન વિસનગરમાં પડેલા 5 ઇંચ વરસાદને પગલે ઘરોમાં પાણી ઘૂસ્યા છે. ઘરોમાં પાણી ભરાઈ જતા અંદર રહેલ ઘરવખરીને પણ નુકસાન થયું છે અને અનાજ સહિતની વસ્તુઓ પાણીમાં પલળી છે. વિસનગરમાં પાણીમાં ગરકાવ થઈ છે. વિસનગર એપીએમસીમાં પણ નદીની જેમ વહેવા લાગ્યા છે. ગેટથી અંદર સુધી આવવા માટે રસ્તો પાણીમાં ડૂબી ગયો છે. ખેડૂતોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને વેપારીઓમાં પણ માલ બગડવાની ભીતિ સેવાઈ રહી છે. સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા હિંમતનગરમાં રેલવે અંડરબ્રિજમાં બસ અને કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. હમીરગઢ ગામમાં રેલવે અંડરપાસથી પસાર થતી વખતે સ્ટેટ ટ્રાન્સપોર્ટની બસ પાણીમાં ફસાઈ ગઈ હતી. સદનસીબે બસમાં કોઈ મુસાફરો ન હતા અને ડ્રાઈવર અને કંડક્ટર બસની ઉપર ચડી ગયા હતા. ત્યારબાદ સ્થાનિક લોકોએ દોરડાની મદદથી તેમને બચાવી લીધા હતા. પાણીનું સ્તર એટલું હતું કે બસની માત્ર છત જ દેખાતી હતી. વિસનગરમાં મહેસાણા ચોકડી પાસે ટ્રાફિક જામ સર્જાયો છે, જેના કારણે વિદ્યાર્થીઓ ટ્રાફિકમાં અટકાવાયા છે. મહેસાણામાં ગોપીનાળ અંડરપાસમાં ફસાયેલા 13 લોકોને બચાવી લેવાયા છે. મહેસાણા ચોકડી પાસેનો રસ્તો પાણીથી ભરાઈ ગયો છે, જેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.